સુરતની ભેસ્તાન પોલીસે ઊન ખાડી કિનારે દરોડા પાડી ત્યાંથી પતરાના શેડમાં બાંધેલી ત્રણ ગાય, બે ભેંસ અને ચાર પાડા મુક્ત કરાવ્યા હતા, તો ત્રણસો કિલો જેટલું ગોમાંસ પણ ઝડપાયું છે.
સુરતમાં ભેસ્તાન પોલીસ મથકની હદમાં ઊનખાડી કિનારે ગુલજાર વિલા પાછળ પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં પતરાના શેડથી ત્રણસો કિલો ગોમાંસ સાથે ત્રણ ગાય, બે ભેંસ, ચાર પાડા મુક્ત કરાવ્યા હતા. તો પોલીસે સ્થળ પરથી જુબેર શેખ, રાજુ બુધિયા રાઠોડ, ઇમરાન કુરેશી, મુસ્તાક શેખ અને સમીર નૂરખાનની ધરપકડ કરી હતી. જ્યારે સ્થળ પરથી ભાગી છૂટેલા નઈમ કુરેશી નામના આરોપીને પણ પોલીસે ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો હતો. જ્યારે ઝડપાયેલો આરોપીઓમાંથી એક જુબેર કતલખાનાની દેખરેખ અને મજૂરી કામ કરે છે. હાલ તો ભેસ્તાન પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
રાતના ગૌરક્ષકોને બાતમી મળેલી કે ભેસ્તાનના ઊન ખાડી વિસ્તારમાં ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે. ભેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી. મિત્રો, મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે ને મોહરમ ચાલી રહી છે, તેમ છતાં આ કસાઈઓ, ગાય કાપવાવાળા લોકો હજી પણ બેફામ છે. પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આ પાંચેયમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે. મિત્રો, ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ ઓપરેટિંગ બહાર આવી છે. જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા. એટલે ભેસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે. આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે. એમના ઉપર પહેલાં પણ અગાઉ કેસો થયેલા છે. આ તમામ કસાઈઓ વિરુદ્ધ પાસા સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ. એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌ હત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે. આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે, ખૂબ સક્રિયતા ગૌ હત્યાના મામલામાં દાખવી રહી છે, તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે.